આજે ગણેશ ચતુર્થીના શુભ દિવસ નિમિત્તે પૂરા દેશભરમાં અને આપણા ગુજરાત રાજ્યમાં અને સુરત શહેર પોલીસ મુખ્ય મથક ખાતે પણ જો પોલીસ પરિવાર તરફથી શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. આ નિમિત્તે હું આપણા પરિવાર સાથે હાજર રહીને ભગવાનની સ્થાપનાના સાથે સાથે અમે આશીર્વાદ પણ લીધા અને છેલ્લા લગભગ કરીબ 10-12 દિવસથી સુરત શહેરમાં શ્રીજીના આગમન થઈ રહ્યા છે, પધરામણી થઈ રહી છે અને ગઈકાલે બી આખી રાત તક ભગવાન શ્રીજીના આગમન થયા. આજે બધા લોકો સ્થાપના અલગ અલગ પંડાળોમાં જો એ મંડળો દ્વારા કરવામાં આવી રહ્યા છે. લગભગ મોર દેન 80,000 સે જ્યાદા શ્રીજીની સ્થાપના આપણે સુરત શહેરમાં થઈ રહ્યા છે. તો ભગવાન શ્રીજીના આશીર્વાદ તમામ અમારે સુરત શહેરવાસીઓ પર રહે, જો સબ બધા લોકો જો ખૂબ સ્વસ્થ અને નિરોગી રહે, બધા એક સાથે હળી મળીને આપણે સુરતને અમે લોકો આગળ લઈ જઈએ અને સાથોસાથે એકબીજાને ખૂબ મદદ કરતા રહીએ. બધા લોકો હેલ્ધી રહે, સુખી રહે અને આવનાર જો 10 દિવસ છે, આ 10 દિવસ દરમિયાન અલગ અલગ દિવસો ઉપર જો ત્રીજા, પાંચમા, સાતમા, નવમા અને 10મા દિવસે જબ શ્રીજીના વિસર્જનના પ્રક્રિયાઓ થશે, એના બી અમે લોકો તૈયારી અત્યારે કરીએ છીએ જોઈએ. અને આ બધા લોકો તમારી રિક્વેસ્ટ બી છે, વિનંતી બી છે કે દર વર્ષેના જેમ આ વખતે પણ આપ જો પોલીસ સાથે સારા સંકલનમાં રહીને ખૂબ સારી રીતે આ ઉત્સવ ઉજવો અને સાથોસાથ પૂરી સમગ્ર પ્રક્રિયા, વિસર્જન સુધીની પ્રક્રિયામાં અમારા લોકોનો સાથ સહકાર આપો એવી હું શ્રીજી વિનંતી કરીએ છીએ અને આ બધાને વિનંતી.